પણ અહીંયા નાખો એ બધું ગોબરે થાય. આમ ઓલ પર નાખો તમ તારે. તો કેરેટમાં નાખો, એકમાં એક કેરેટમાં નાખો.
હવે આમ જો
ગટ્ટો હજી વગા હરખું કર્યું હોય વાળી.
મારા ભાઈ 100 ઉપર તો મિનિમમ મારે હોય 100 જોવા વાળા.
હમ હમ લાઈવ વિડીયો ચાલુ છે ને? હે,
રોજ લાઈવ કરું ને
કઈ ખબર નહીં હો, પૂછો ને.
અને 100 જણા લાઈવ જોતા હોય. હું આ બધા રડે છે. એક ખાલી એક મહિનો સમજો, એક મહિનો એડમાં આવ્યો ને હું તો આપણે આવક શરૂ થઈ જાય રોજની 1000 1500
કેમ કેમ કેટલા ફોલોવર પડે?
4000 ઉપર. એમાં 1000 જોવે. મારે કલાકો ઘટે છે. મારે એમ તો જૂનો ફોન હતો ને તો એ શરૂ હતું. જૂના ફોનમાં સ્ટોરેજ નહોતું, રિઝલ્ટ નહોતું, અને બીજા નંબરમાં નેટ ઘટે અને આમાં અનલિમિટેડ આવે 5G વાપરો. એટલું કાલે 100 જીબી એક જીમાં ખાલી કરી
અનલિમિટેડ ફાઈ ગયું છે. આ કેટલા ફોન કેટલા લીધું?
22,000. આ છે રેડમી not 5 ઓલું 13.
હમ હમ 22,000 ડિસ્કાઉન્ટ કઈ
ડિસ્કાઉન્ટ નહોતું થયું. અને મારા ફોન આ હાટું જ મેં લીધો છે, યુટ્યુબ હાટું જ છે.
તો ખાતું રોવો ને આમાં પાછું.
ખાતું જોવે અને લાઈવ તમે જ્યાં 50 સબસ્ક્રાઈબર ન થાય ને 50 ત્યાંથી તમે લાઈવ ન કરી શકો.
હે હા, કેમ પસા
50 જણા આપણે જોડાઈ જવા જોઈએ પહેલાં, પછી લાઈવ તમે કરી શકો. અને આ લગભગ 2 વર્ષ તમે આમાં મહેનત કરો ને પછી તમારું થોડું થોડું હાલે. મેં એમ તો ખાતું 2018માં ખોલેલું છે, જે 2025 હાલે. પછી હું કાંઈ કરતો નથી.
દસ. હમ
હા, મને અમારા ગામનું કુટુંબનું ભાઈબંધ છે, એ ભાઈબંધ વાત કરતો હોય કે મારે આ ધંધો મૂકવો છે અને યુટ્યુબ ચાલુ કરવું.
હમ હમ
મેં કીધું એમાં શું હોય એટલે કે 1000 સબસ્ક્રાઈબર થઈ જાય, 4000 કલાક જોવાનું થઈ જાય એટલે આવક શરૂ થઈ જાય.
હમ
મેં કહ્યું હવે એવું હોય? મેં કહું કે હા. ધીરે ધીરે મેં ચાલુ કરી દીધું, એને કાંઈ ન કર્યું, મેં શરૂ કરી દીધું, ચાલી ગયું આપણું.
હાલી જાય.
કાલે એક દીમાં 150 સબસ્ક્રાઈબર વધ્યા, એક જ દિવસ.
એમને આમાં લાઈવ કરો ને, હેડમાં લાઈવ હોય કે નહીં, એટલે તમારે ઘા
આ તો કાંઈ નથી, હું બકાલામાં જાઉં ને પુષ્કળ પૂછવા વાળા એટલા હોય.
હમ ધંધાનો સમજે.
આ ધંધામાં વેપારી તો ઉસ્માન ગાડિયા ને બધામાં પૂછે, કેટલા વેપારી ઓળખે છે.
ઓળખે ને લાઈવ.
હલો, વાદળા જામી ગયા છે, વરસાદ આવશે. સમજો ને પણ
હજી રાતે જાન આવી છે માં.
આજ ઉઠલાવાની છે, આન થાય જાય રવાના કરી દેવી, પછી કોક કોક જણીએ વચ્ચે ફટાક્યા ફોડ્યા કરશે.
હજી
હજી 12 તારીખેથી ફટાક્યા ફોડશે.
હજી જાન આવી છે.
આન થાય ઉગલાઈ દેવાની છે.
હજી જાન આવી, કાલ પાછી જાન જવાની છે.
આમાં હામી હશે.
હા, હવે ગયા મળી એમાં આત્મા
હોય બાપા, હવે નો.
આમાં એમી છે.
આમાં હામી છે એમ ને?
હા
હા, ભલા કાલે જાય.
હા.
હાલો એ ઇકબાલ, એ વડાબા, અહીંયા જોઈ લે, કેરી તો જો.
એ જમરૂક નું કીધું, બોલો. જમરૂક 20 રૂપિયા કીધા બેન, 20 રૂપિયા.
આ કેટલા ભેગું?
એ ભૂરાભાઈ, 15 રૂપિયા જમરૂક દેવું છે.
લેવું હોય તો જોખી નાખજો.